રાઇટ ટુ એજ્યુકેશન અંતર્ગત અમદાવાદમાં 36,000થી વધુ વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા હતા, જે પૈકી 26,000 ફોર્મ મંજૂર કરવામાં આવ્યા હતા. જોકે અમદાવાદ RTEના ઇતિહાસમાં પ્રથમવાર 180થી વધુ વિદ્યાર્થીઓના પ્રવેશ રદ કરાયા છે અને 1.5 લાખથી વધુની આવક ધરાવનાર વાલીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. સૌથી વધુ ઉદ્ગમ શાળાના 126 ફોર્મ રદ કરવામાં આવ્યા છે. અમદાવાદમાં ઉદ્ગમ સ્કૂલના 126, એશિયન ગ્લોબલના 46, આનંદ નિકેતનના 5 અને ઝેબર સ્કૂલના 5 વિદ્યાર્થીઓના એડમિશન રદ કરવામાં આવ્યા છે. શાળાઓએ વાલીઓની આવક વધુ હોવાના પુરાવો ડીઓને આપ્યા હતા. હિયરિંગ બાદ જિલ્લા શિક્ષણ અધિકારીએ પ્રવેશ રદ કરવાનો નિર્ણય લીધો છે. જો કે પ્રવેશ રદ થયા બાદ વાલીઓએ ડીઓ સમક્ષ રજૂઆત કરી છે. 10,000 વિદ્યાર્થીઓના ફોર્મ રિજેક્ટ થતા તેમને 3 ફેબ્રુઆરી સુધી સુધારણાની એક તક આપવામાં આવી હતી. માર્ચ અંત સુધીમાં વિદ્યાર્થીઓને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હતી, જેમાં 36,000 વાલીઓએ પોતાના બાળકોના પ્રવેશ માટે ઓનલાઈન ફોર્મ ભર્યા હતા, જેની ચકાસણી થયા બાદ 25,800 વિદ્યાર્થીઓના ફોર્મ એપ્રુવ કરવામાં આવ્યા હતા, જ્યારે 10,060 વિદ્યાર્થીઓના ફોર્મ રિજેક્ટ થયા હતા.
આ વર્ષે અમારી આવક પાછી જ હતી એવી ને એવી થઈ ગઈ છે કે 1 લાખ રૂપિયા થયા. ગયા વર્ષે આવક વધી હતી 4 લાખ રૂપિયા અને આ વર્ષે પાછી એની એ જ થઈ ગઈ. તો હવે અમે જે પ્રવેશ લીધો હતો એ તો ફર્સ્ટ યરના બેઝ ઉપર લીધો હતો, તો આ વર્ષને અને ગયા વર્ષને ક્યાં લેવા દેવા લાગે છે? તો અમને ફરીથી પાછું એની એ સ્કૂલમાં અમને એડમિશન મળે.
1.5 લાખ છેલ્લા 14 વર્ષથી આ નાનો રકમ જે રહી છે, આટલી મોંઘવારી થઈ, આ બધું સ્પીડ પોસ્ટ આપણું gujarat બહુ આગળ વધી રહ્યું છે, તો વાલીઓની પણ 1.5 લાખથી વધીને આગળ ઇન્કમ વધી 2.5થી 3 લાખ થાય. જે દિલ્હી સરકારમાં આરટીના 2.5 લાખ છે, રાજસ્થાનમાં 2.5 લાખ છે, બીજા અન્ય રાષ્ટ્રીયમાં 2.5 લાખ, તો gujaratમાં કેમ નહીં? વાલીઓની પડખે આજે અમે gujarat વાલી મંડળ એટલે ઊભું છે કે ન્યાય જોઈએ છીએ.
પ્રવેશ રદ શૈક્ષણિક સત્રને અંતે કરવામાં આવ્યા છે, જેથી કરીને વિદ્યાર્થીઓનું વર્ષ ન બગડે. અને આ માટે અમે છેલ્લા 3 મહિનાથી એમના હિયરિંગ કરીને એડવાન્સમાં દરેક વાલીને જાણ કરી હતી કે તમે વિદ્યાર્થીનો પ્રવેશ અન્ય જગ્યાએ મેળવી લેજો, કારણ કે તમારું બાળક જે છે એ RTEમાં હવે પ્રવેશ એનો ચાલુ રાખી શકાશે નહીં. એટલે એઓને એડવાન્સમાં અમે છેલ્લા 3 મહિનાથી જણાવતા હતા. છતાં પણ વર્ષના અંતે જ્યારે પ્રવેશ રદ કરવામાં આવ્યો ત્યારે એમને સામાન્ય વિદ્યાર્થી તરીકે એ શાળામાં અભ્યાસ કરવો હોય તો કરી શકે છે.